નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભટ્ટ. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના આતરસુંબા ગામે વિકાસના કાર્યોમાં બેદરકારી જોવા મળી રહી છે. સાબરકાંઠાના વિજયનગર તાલુકાના આતરસુંબા ગામે વિકાસના કાર્યોમાં બેદરકારી જોવા મળી રહી છે. ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી, કોન્ટ્રાક્ટરની બુદ્ધિનું પ્રદર્શન જોવા મળી રહ્યું છે. જેમાં આતરસુંબા ગામના નવીન આરસીસી રોડ પર વીજ પોલ હટાવાયો નથી. હરિજનવાસને જોડતા રસ્તે વીજ પોલ હોવાને કારણે સ્થાનિકોને દૈનિક તકલીફ પડી રહી છે. નવો રોડ બનાવ્યા બાદ પણ વીજ પોલ વળાંક પર યથાવત રહેતા અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. વીજ પોલ નડતરરૂપ છતાં જીબી અને પંચાયત દ્વારા કોઈ પગલાં ન લેવાયા. મોટા વાહનો પસાર થવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામને જોડતો મુખ્ય માર્ગ બાબુડી વજેપુર આતરસુંબા રસ્તો અવરોધાયેલો છે. સમસ્યા બાબતે સ્થાનિકોએ મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત પણ કરી છે. એક મહિનો વીતી ગયા છતાં તંત્ર તટસ્થ છે, કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી. વીજપોલ ન હટાવતા વિકાસ કાર્ય બની રહ્યું છે અધૂરું. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.